બિંદુ બ્રાહ્મણ અને ચંચુલાની સુંદર કથા શિવ મહાપુરાણના મહાત્મ્યમાં બીજા અધ્યાયમાં વર્ણિત કરવામાં આવી છે. એક નગર છે. પેલા નગરનો પરિચય આપ્યો પ્રભુ વેદવ્યાસની કલમ. સમુદ્ર નિકટે દેશે ગ્રામો બાષ્કલ સંજ્ઞક. આ નગર સમુદ્રના કિનારે બાષ્કલ નામનું નગર. હવે આ નગરમાં કેવા લોકો રહે છે એ પરિચય આપ્યો. વસંતી યત્ર પાપ નિષ્ઠા વેદ ધર્મો અજિતા જના. આ ગામમાં વસંતી યત્ર પાપ નિષ્ઠા, બધા નિષ્ઠાવાન તો છે જ, પણ શેમાં નિષ્ઠા છે? પાપમાં. પાપમાં નિષ્ઠા કરવા વાળા લોકો આ નગરમાં રહે છે. ધર્મથી વિરુદ્ધ આચરણ કરવું, વિપરીત આચરણ કરવું એવા લોકો. આ ગામનો પરિચય તો આગળ ઘણો બધો આપ્યો છે. દુષ્ટા દુર્વિષયાત્માનો નિર્દેવા જીહવૃત્તય કૃષિ બલા શસ્ત્રધરા પરસ્ત્રી ભોગીન ખલાહ. દુષ્ટ વિષય ભોગી મનવાળા, દેવતામાં વિશ્વાસ ન કરે અને ભાગ્યમાં પણ વિશ્વાસ ન કરે આવા લોકો આ ગામમાં રહેતા. કુટિલ વૃત્તિવાળા. શસ્ત્ર રાખે તો વાંધો નહીં, પણ આ તો શાસ્ત્ર રાખે તો વાંધો નહીં, પણ શસ્ત્ર રાખનારા. અને જે ગામના લોકો ધારિયાને કવાડી લઈને ફરતા હોય એ ગામમાં બે વખત માથા ફૂટતા જ હોય. મારી હામું કેમ જોયું? અરે ભાઈ, હું મારા કામમાં હતો તો કાતર મારો છો. જરૂર પડે શસ્ત્ર રાખવું. શસ્ત્ર રાખનારા લોકો, બીજાની સ્ત્રીમાં આસક્તિ રાખવા વાળા લોકો આ ગામમાં રહેતા હતા. જ્ઞાન વૈરાગ્ય સદધર્મમ ન જાનંતિ પરમ હિતે કુકથા શ્રવણાયેષુ નિરતા પશુબુદ્ધય. જ્ઞાન વૈરાગ્ય સદધર્મમ ન જાનંતી પરમ હિતે. જ્ઞાનની વાત આ ગામમાં કોઈ કરે નહીં, કોઈ કરે તો મારીને કાઢી મૂકે કે ભાઈ બીજી સારી વાત કરે એમ કે. વૈરાગ્યની વાત કરે તો એમ જ કરે, ભેગું કરે આપણું, આ ભોગવી લેવાનું. અને પણ ભોગો ન ભુક્તા વયમેવ ભુક્તા તપો ન તપતા. આ ગામની એક જ વાત કે ખાઈ લીધું. પણ ભરતોરી મહારાજે કીધું કે આપણને એમ લાગે કે આપણે ભોગને ભોગવીએ છીએ, પણ હકીકતમાં ભોગ જ આપણને ભોગવી જાય છે. કાલો ન યાતા વયમેવ યાતા. આપણને એમ થાય કે આપણે સમયને પસાર કરીએ છીએ, પણ હકીકતમાં સમય આપણને પસાર કરે છે. તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. ક્યારેય મારી તમારી આશા તૃષ્ણા જીર્ણ થવાની નથી, આપણે જીર્ણ થઈ જશું. આ ગામમાં વૈરાગ્ય સદધર્મ સદધર્મની કોઈ વાત નહીં કરવાની, પણ કથા કરતા હતા લોકો શ્રવણેશુ. પણ એ કથા કેવી હતી? આપણી કથા નહોતી, જેમાં ભગવાનનું ચરિત્ર, જીવન, મંગલની વાતો આવે, કલ્યાણની વાતો આવે એવી કથા નહોતી. આ ગામમાં કુકથાઓ થતી હતી. કુકથા શ્રવણાયેષુ.